ભાવનગરનાં સિહોરનું રાજકારણ ગરમાયું છે. સિહોર નગરપાલિકાના મહિલા કોર્પોરેટરે રાજીનામું આપ્યું છે. ઇન્દુબેન મનહરભાઈ સોલંકીએ રાજીનામું આપ્યું છે. વોર્ડ 5માંથી ચૂંટણી જીત્યા હતા. કોળી સમાજના કદાવર નેતા છે અને પરિવારના સભ્ય. ભાજપના નેતા, ભાજપના સિમ્બોલ પર જીતેલ મહિલા કોર્પોરેટર છે. તેમણે રાજીનામું આપ્યું છે. ભાજપના આંતરિક વિવાદ તથા નારાજગી હોવાનું સામે આવ્યું છે. ચીફ ઓફિસરને રાજીનામું આપતા રાજકારણમાં ખળભળાટ મચ્યો છે.
હું ઇન્દુબેન મનહરભાઈ સોલંકી વોર્ડ નંબર 5ના સભ્ય પદેથી બોલું છું. હું રાજીનામું આપું છું. તેનું મેઇન કારણ સ્થાનિક સંગઠનના અપમાનિત ત્રાસથી અને મારા વોર્ડમાં કામગીરી નથી થતી તે બાબતે હું રાજીનામું આપું છું.